હેલો ગાઈસ, નવા વ્લોગમાં અમારે સ્વાગત છે તમારું. અને આજે અમે જઈ દેવી બગદાણા તાલુકાડીએ થઈ. હા, આ છે ગઢડાવાળો રોડ અને બે જણા નીકળ્યા છે. બપોર થાય તો પહોંચી જઈશું ઓલમોસ્ટ. વાતાવરણ બહુ સારું છે, તડકો બડકો છે, વરસાદ વરસાદ કાંઈ છે નહીં, એટલે ઉપાધિ છે નહીં. થેલો વેલો હારે છે. પસા પસા ગાડી આવી છે, વધારે બહુ આંકા એવું છે નહીં, નકર એન્જિન શોર્ટે જાય એવું છે. અને અમે અત્યારે પહોંચ્યા એવી આઈટમ. પેલા એનો આટલો ક્લોટકો વ્લોગ જોઈ લો તમે, પછી બીજો વ્લોગ આવશે બગદાણાનો, એ અલગથી આવશે. તો હાલો, ભાવનગર હાઈવે રોડ અહીંથી ડાયરેક્ટ આવશે પાલીતાણા, પાલીતાણાથી આવશે બગદાણા. ભૂલી ગયો, તમારે યાદ કરી લીધું. પગ તો ક્યાં સડાયા છે, ગાડી હાંકી હાંકી થાકી ગયા. વરસાદ ચાલુ છે, ઝરમરિયું ઝરમરિયું આવે છે. અને આ આપણા ગળોબા અને પકુભા યુટ્યુબમાં. હા, ગણુભાઈ ચેનલ છે. એટલે એ કૂતરું મરી ગયું. ગણુભાઈ ચેનલ છે, ગણુભા 1204, અને લાઈક ફોલો કરી નાખજો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરી લેજો. એ માટે બ્લોગ અપલોડ કરે છે, એમના જો ને અમારા તો. હા, ગામડાના લોકો આવા જ હોય. હાલો, ઘડીક રોડમાં કન્ટિન્યુ કરવી આગળ. તો વરસાદ તો ગાભા કાઢી નાખે એવો આવ્યો. જો માનમાં એટલે જ પહોંચ્યા છે. અમારી એક જો ટીમ સામે ઊભી. હા, તો ઝીણા એવા દેખાય ને, ખાલી વ્યૂ તમે જો તો ગજબ વરસાદ. એમાં આ ફોરેસ્ટ એરિયા છે, આ બધું ફોરેસ્ટ છે. અમારે ઠેલા બે બે પલ્લા દીધા ઠેલા તે. આ આપણી ધન્નો છે, ધન્નો એના રાણી. વાહ મોજ વાહ. ક્યાં જાઓ? પાલીતાણા. એમ પાલીતાણા જ જઈ એવી. મોજ મોજ. કયું ગામ તમારું?
મારું વાવ બા.
વાવ સોનગઢ છે.
મોબાઈલ પલ્લી નહીં?
ના, એનું ઉપાધિ જ નહીં, વોટરપ્રૂફ છે એમાં.
હોય.
જો આ અમારે ગણુભા વાળી ટીમ છે. પણ શું કઈ વ્યૂ છે આમ જો, ગજબ કુદરતી વાતાવરણ. આ બધો ફોરેસ્ટ એરિયા છે. એકાદી ધાર હારી લાગે તો માથે ચડીને બધું સીન કેપ્ચર કરવા છે. તમે તો વરસાદ તો પૂરો સાંટા રહી ગયા છે, થોડા થોડા કોરા થવાની તૈયારી છે. પાલીતાણા અહીંથી છે લગભગ 20-30 જેવું હશે, બગદાણા 50 આજુબાજુ છે એવું હશે લગભગ. વાતાવરણ છે નહીં એવું, એ વરસાદ આવે લગભગ નહીં આવે, લગભગ નો આવે સારું, નકર કપડા બધા હાવ. સોરી સોરી સોરી, આમ થાય રોદા નો આવે સારું, કે રડી ગયું.
એ તો પલ્લી જ જાય. ઘોડો સરસ તમારો ભાગમાં. આ ઘોડે લઈને લીધો, આપણી ગાડી રે સાઈડમાં મેકી દીધી અહીં છે કાળે હોય રે છે હો, પણ મજી મજા ક્યાં ઘણું ભાવી છે આગળ. એટલે હું હારે કરું કાંઈ આમ કાંઈ કરી દે. બસ લે. ઓલમોસ્ટ આપણે બગદાણા પહોંચી ગયા. યે હું પહોંચી ગયો બગદાણા. ટાઈટ ના ઠરતા ઠરતા લુગડા બુગડા બધું પલ્લી ગયું.
મમ્મી, હું બગદાણા પહોંચી ગયો.
પેલા એ ઉપાડવા પડે. અમારા ઘણું બાજુ અહીં વ્લોગ શૂટ કરવા માંડ્યા. એમની બે મસ્તીમાં હે. કાલે જાવ એટલે ગુરુપૂર્ણિમાનો મેળો હતો ને, એ બધા એના મંડપ બંડપ નાખેલા ખોલે હે. એટલે આ મજી લાદી નાખી દીધી, નકર આ ઓલી રેતી હતી,
હમ. આ ઓલું બનાવશે ને?
મોતી જેવી રેતી હતી. ઓલે જૂનું મંદિર રહ્યું ને બગદાણા બાપા સીતારામનું જૂનું મંદિર, હમણાં ન્યાય જ આવી. આ નવું મંદિર બનાવ્યું છે આખું આરસનું. ખરા ઉનાળે આવે ને તો અંદર ટાઢો પવન જ આવે, એસી જેવો જ તે. સંતો ભક્તો એ ફાઇનલી સાંડલા હાજર કરી લીધા. તાર સાંડલા દેખાડ સેટ કરે એટલે ઓરિજિનલ સંદન છે જો. બધા કરે ને ત્યાંથી ઉપાડી લીધું. હા, છે આ મંદિર એસી વાળું મંદિર સમજવાનું આપણે.
અહીંયા આવીને છાંગલો ન કર્યો નહીં વાત.
અંદર ભલે એસી ન હોય પણ અંદર ઠંડો જ પવન આવે કાયમ. સાક્ષાત બજરંગદાસ બાપા અંદર બેઠા છે. હમણાં દેખાડું તમને અહીંથી. ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ છે. આવશે જો અંદર. એ થોડાક અંદર બી આવશે. એક તો ઠેલો હરખો રહ્યો તો પેલી ગયો ને વજન વધી ગયો. બરાબર અહીંયા દેખ. હાલો, બજરંગદાસ બાપાના દર્શન થઈ ગયા આપણને. તે દર્શન કર્યા જોયા તો વાંધો નહીં. તમે રામદાસ
દર્શન બાપાના કરી લીધા છે. હવે આ શાંતિપૂર્વક દર્શન થઈ ગયા છે.
વ્યવસ્થિત રીતે
હવે આપણે જઈ રહ્યા છીએ અત્યારે.
હા ઉપાધિને અમારો બેડો પાર થઈ ગયો.
હા, હવે આપણે જઈ રહ્યા છીએ અત્યારે પ્રસાદી લેવા.
પ્રસાદ લેવા. હા, અમે કાલ ગુરુ પૂનમ હતી ને,
હા, જે કોઈ પ્રસાદમાં બાકી હોય
બધા પ્રેમથી પ્રસાદ લેવા જઈ છે.
પ્રસાદ લેવા બે જઈએ. આ બાપાનું ખાસ આમંત્રણ છે. ભાવથી પ્રસાદ લેવાનો છે આપણે.
રામભાઈ તો બધી સલાહ દેશે, તમે સાંભળો શાંતિથી.
ભાવથી લેવાનો પ્રસાદ. આ સંજયભાઈ છે, અમારા ડ્રાઈવર છે.
એવું છે.
હા, ગાડી એમની છે.
આ મંદિરના ગેટ.
આવી ગઈ.
બધું આવી જ જાય કાયદેસર.
ગાડી સારા છે તો ગાંડામાં મારશે આપણને, આવું ચડાવતું.
તો આ પેલા બોલવામાં ધ્યાન રખાય ને. ભોજનાલય ભાળે ને બધા આમ જો હાલે છે ઉતાવળા ઉતાવળા, ખુશ થઈ ગયા. ખુશ થઈ જાય, ટાઈટ ના ઠરતા હતા, ક્યાંય ખુલ્લું નતું એટલે ભૂખ લાગી ગઈ હોય. ભોજનાલય છે અંદર, લગભગ મોટા મોટી ભોજનાલય આવડ્યા મને લાગી. પણ અહીંથી ઠેઠ ચાલુ થાય ત્યાંથી માંડીને ઠેઠ પણ લગણ ગમે એટલો વરસાદ આબડે ને ઉપાય જ નહીં. ભોજનાલય જેવી બનાવી છે. કેટલા માણસો હમી જાય એક પંગતમાં લગભગ ધોમ. પ્રસાદ એટલે પ્રસાદ હોય એક નંબર. આવું શાક હોટલોમાં ન મળે. બધા લાઈન સંગીત કાઢ નાખ્યા બધા જોડે લાઈન કે બધા બેસી જાય. રામભાઈ વાહ, તમારી સેવા વાહ. બગદાણા જો અમારે રામભાઈ સેવાએ લાગી ગયા. વાહ ભાઈ વાહ, થોડી થોડી મહેનત કરો. હાલો, આ રહી બગદાણાની રમકડાની માર્કેટ છે. આપણે અહીંયા કઈ જવાનું છે નહીં. આપણે ડાયરેક્ટ આપણા પાર્કિંગમાં વીએ જઈશું, ગાડી લઈને સીધા વેચી નાખે.
સક્સેસફુલ લેન્ડિંગ કરી નાખ્યું.
પછી
અને અમે પછી પાર્કિંગમાં જવાના છીએ, સામેથી ફોર વ્હીલ આવી.
એટલે તું તો અસલ બેનજી જેવું બોલે.
ના ના, પેટ્યો. પછી અમે પાર્કિંગ કરીને જાશું અહીંથી મોગલધામ બગુડા.
ચાલો તો આપણો બ્લોગ અહીંયા અમે એન્ડ કર્યો છે. અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
આન પછી બ્લોગ આવશે એમ તો કે.
બાય બૂમ.